ભચાઉના કટારિયા તીર્થ પાસે ગેસ ભરેલું ટેન્કર આગનો ગોળો બનીને ધડાકાભેર ફાટતા દુર્ઘટના સર્જાઈ. ભચાઉ ફાયર વિભાગે આપેલ માહિતી મુજબ આજે પરોઢે જૂના કટારિયા ઓવરબ્રિજથી માળિયા તરફ જતા નેશનલ હાઈવે પર આ દુર્ઘટના ઘટી. એલપીજી ગેસ ભરેલું ટેન્કરમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થતા નજીકની હાઈવે હોટેલ પાસે ઉભેલા 4થી 5 જેટલા ટ્રક અને ટ્રેલર પણ આગમાં ભસ્મીભૂત થઈ ગયા. બનાવ અંગે જાણ થતાં ભચાઉ ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર દોડી જઈને અગ્નિશમનની કામગીરી હાથ ધરી. દુર્ઘટનાના પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. દુર્ઘટનામાં કોઈ જાનહાનિની માહિતી પ્રાપ્ત થઈ નથી.
ભચાઉના 112થી ભચાઉ ફાયર ટીમને કોલ આવતા કે જૂના કટારિયાની બાજુમાં ગેસ સિલિન્ડર પલટી જતા, ટેન્કર પલટી જતા કે બ્લાસ્ટ થયેલો છે ને આગ લાગે છે. ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને જોતા કે ગાડીઓમાં બ્લાસ્ટ થયેલો છે અને અમુક ગાડીના ટેન્કરના જે પાર્ટ છે એ અડધો અડધો કિલોમીટર સુધી નજરે જોવા મળેલા છે. ભચાઉ ફાયર ટીમની કામગીરી સતત કામગીરી ચાલી રહી છે અને હજી સુધી આગ પણ કંટ્રોલમાં આવી નથી. લગભગ સવારે 12 વાગે, 5 વાગ્યાથી કોલ આવ્યો તો 5 ને 12 હજી સુધી કન્ટિન્યુ છે.